કે એમની જે જિંદગીની સફર છે એ અમરાવતીની એક ઝૂંપડપટ્ટીમાંથી શરૂ થઈ અને આજે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સુધી પહોંચી છે. એક ઝૂંપડપટ્ટીમાં રહેનારો છોકરો આજે દેશનો મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. નમસ્કાર. જસ્ટિસ ભૂષણ રામકૃષ્ણ ગવઈ 14 મે 2025ના દિવસે દેશના 52માં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા બન્યા, CJI બન્યા અને તેઓ દલિત સમાજમાંથી આવે છે. પણ એમની જે લાઈફ સ્ટોરી છે એ અનેક લોકોને પ્રેરણા આપે તેવી છે, કારણ કે એમની જે જિંદગીની સફર છે એ અમરાવતીની એક ઝૂંપડપટ્ટીમાંથી શરૂ થઈ અને આજે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સુધી પહોંચી છે. એક ઝૂંપડપટ્ટીમાં રહેનારો છોકરો આજે દેશનો મુખ્ય ન્યાયાધીશ બન્યા છે, તો એમના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. દેશના CJI Sanjeev Khanna નિવૃત્ત થયા અને 14 મે 2025ના દિવસે જસ્ટિસ BR ગવઈને દેશના Chief Justice of India CJI બનાવવામાં આવ્યા અને તેઓ બીજા એવા દલિત છે કે જે CJI બન્યા. આ પહેલાં કેજી બાલકૃષ્ણ હતા, દલિત CJI હતા. હવે CJI BR ગવઈનો જન્મ 25 નવેમ્બર 1960માં મહારાષ્ટ્રના અમરાવતીમાં થયો હતો અને એમનું જે બાળપણ છે એ અમરાવતીના ફ્રીઝરપુરા ઝૂંપડપટ્ટીમાં વીત્યું હતું. તેઓ 7 ધોરણ સુધી અમરાવતીની નગરપાલિકાની મરાઠી સ્કૂલમાં ભણ્યા અને તે વખતે એમના પિતા જે હતા એ સામાજિક કાર્યકર હતા અને પ્રસિદ્ધ આંબેડકરવાદી નેતા કહેવાતા હતા. એમણે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાની સ્થાપના કરેલી અને ગવઈના પિતા છે એમને લોકો દાદા સાહેબના નામથી ઓળખતા, કારણ કે સમાજ સેવામાં એમનું મોટું નામ હતું. અને એમના ઘરે કાર્યકરો અને મહેમાનોની એટલી બધી અવર જવર રહેતી કે ગવઈના માતા કમલતાઈ હતા એ આખો દિવસ મહેમાન નવાજીમાં વ્યસ્ત, મહેમાનોને આવકારવામાં જ વ્યસ્ત રહેતા હતા. અને સામાજિક કાર્યકર હોવાને કારણે BR ગવઈના પિતા ઘરે પણ નહોતા રહેતા, એટલે માતાના માથે આખા ઘરની જવાબદારી રહેતી. હવે BR Gavai છે એ એમના પરિવારના સૌથી મોટા પુત્ર હતા અને નાનપણથી જ એટલા સોબર અને એટલા સરળ કે માતાની તકલીફ જોઈ અને માતાને ઘરની અંદર દરેક કામમાં મદદ કરતા. ખાવાનું બનાવવાનું હોય, વાસણ ધોવાના હોય, રસોઈ પીરસવાનું હોય, ખેતરમાં કામ કરવાનું હોય કે મોડી રાત્રે બોરવેલમાંથી પાણી લાવવાનું હોય, આ દરેક કામ BR Gavai જાતે કરતા હતા. અને એવી બિલકુલ એમને કોઈ નાનંબી નહીં હતી. અને ખાલી એટલા માટે કે એમની માતા જે છે એમને એટલું બધું કામ રહેતું હતું, એટલે માતાનું ખાસ ધ્યાન રાખીને BR Gavai એમને ઘરની અંદર સતત મદદ કરતા હતા. અમરાવતીમાં 7 ધોરણ ભણ્યા પછી એમણે નાગપુર યુનિવર્સિટીમાંથી LLB કર્યું અને 1985થી એમણે વકીલાત શરૂ કરી અને 1987 સુધી ભૂતપૂર્વ એડવોકેટ જનરલ અને હાઈકોર્ટના ન્યાયાધીશ દિવંગત રાજા એસ ભોસલેની સાથે એમણે કામ કર્યું. રાજા ભોસલેનું મહારાષ્ટ્રમાં એક બહુ મોટું નામ છે. 1987થી 1990 સુધી તેઓ બોમ્બે હાઈકોર્ટની અંદર સ્વતંત્ર વકીલ તરીકે એમણે કામ કર્યું અને 14 નવેમ્બર 2003થી તેઓ બોમ્બે હાઈકોર્ટના એડિશનલ જજ તરીકે એમની નિમણૂક થઈ અને 12 નવેમ્બર 2022માં બોમ્બે હાઈકોર્ટમાં સ્થાયી જજ બન્યા. 14 મે 2019માં સુપ્રીમ કોર્ટના જજ બન્યા અને 6 વર્ષની એમની સુપ્રીમ કોર્ટના જજ તરીકેની કારકિર્દીમાં એમણે 700 બેન્ચમાં ભાગ લીધો છે અને 300 જેટલા ચુકાદા આપ્યા છે. બીજી એમની લાઈફની એક વાત એ છે કે 1971માં જ્યારે બાંગ્લાદેશનું યુદ્ધ થયું હતું ત્યારે ઘણા બધા સૈનિકો એમના ઘરે આવીને ભોજન કરતા હતા. એમનો પરિવાર આર્થિક રીતના એટલો સમૃદ્ધ સંપન્ન નહોતો, પરંતુ બધા સૈનિકોને દિલથી ખવડાવતા અને BR Gavai પણ આ સૈનિકોને મદદ કરતા અને સૈનિકોને રસોઈ પણ પીરસતા હતા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.